દેવકી અને વસુદેવને છોડી અને નંદ અને યશોદાને ત્યાં આવી ગયા. અને જે કાંઈ લીલાઓ કરવાની હતી બધી નંદ અને યશોદાને ત્યાં જ ભગવાને કરી. તો એવું ગયા આ જન્મનું કાંઈક પુણ્ય હશે ને. સુખદેવજી મહારાજ કે છે હા. સુખદેવજી મહારાજ કે છે હા. દ્રોણો વસુનામ પ્રવરો ધરયા સહ ભાર્યયા કરિષ્યમાણ યાદેશાન બ્રહ્મણસ્તમુવાચ. જાતર્યોર્ના મહાદેવે ભુવિ વિશ્વેશ્વરે હરો ભક્તિ સ્યાત પરમા લોકો યયાંગજો દુર્ગતિમ તરેત. ગયા જન્મની અંદર નંદ બાબા છે એ શ્રેષ્ઠ દ્રોણ વસુ હતા અને યશોદા છે એ યશોધરા હતા. આ પતિ પત્નીએ બ્રહ્માજીની તપસ્યા કરી. બ્રહ્માજીએ કહ્યું માગો માગો, શું જોઈએ છે? બ્રહ્માજીની આગળ માગણી કરે છે. જ્યારે ભગવાન જગદીશ્વર ધરાની ઉપર જન્મ લે ને ત્યારે અમારા ઘરે જન્મ લે, અમારી પ્રેમમય ભક્તિ એને પામી શકીએ અમે, અને અમારા ઘરની અંદર એ બાળક બનીને રહે. અમારી જીવનની બધી જ દુર્ગતિઓ છે એને નષ્ટ કરે. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ, જાવ, એમ જ થશે. જિંદગીમાં ભજન કરતા કરતા વસુદ્રોણ અને યશોધરાએ જીવનમાં વસંત ચક્રે તેષામ પ્રીતિમ સ્વલીલયા. ભગવાનમાં પ્રીતિ તો થઈ, એ કરતા વધારે પ્રીતિ નંદ અને યશોદાને ભગવાનની લીલામાં થઈ. વ્યક્તિમાં પ્રીતિ થાય તો વ્યક્તિ જતા રહે તો એમાં પ્રીતિ ઓછી થઈ જાય, પણ એના વ્યક્તિત્વમાં જો આપણી પ્રીતિ થાય તો એ હાજર હોય કે ના હોય આપણી પ્રીતિ એક જ સરખી રહે.
નહીં તો ભગવાન જતા રહ્યા 11 વર્ષ અને 52 દિવસ રોકાઈને, તો યશોદા નંદ બાબા ભૂલી જાય. પણ ભગવાનની લીલામાં પ્રીતિ હતી એટલા માટે ભગવાને જે કાંઈ ચરિત્ર કર્યા એ સ્મરણ પટ ઉપર હંમેશા રહ્યા. જે કોઈ માણસે જીવનમાં સારા કર્મ કર્યા હોય, ઘણા લોકોને મદદ કરી હોય ને એનું મૃત્યુ થાય તો ભલે શરીરથી ગયા એ, પણ સ્મૃતિના પટ ઉપર તો રહે જ છે ને. નરસિંહ મહેતા આજ પણ બધાના સ્મૃતિ પટ ઉપર છે ને. નરસિંહ મહેતા યાદ આવે એટલે તુરંત જ આપણને જુનાગઢ દેખાય. એના વ્યક્તિત્વનું પૂજન છે. અહીંયા પણ ભગવાનની લીલાની સ્મૃતિ હંમેશા એના માનસપટ ઉપર રહી છે. માં યશોદાને અને નંદ બાબાએ એ આનંદ આપવા માટે, માં યશોદાના અત્યંત પ્રેમને પામવા માટે ભગવાન એના ઘરની અંદર લીલા કરે છે. અને જે આ જૃંભણ લીલા કરી ભગવાને, એ પણ માના પ્રેમને પામવા માટેની જ લીલા છે. બ્રહ્માંડ દર્શન કરાવી માને ગતિ આપી છે. એમાં જે બ્રહ્મની શોધ તું